મિત્રો, આજે ખાસ એક એવો વિડીયોના માધ્યમથી અત્યારે તમારી સમક્ષ આવી ગયો છું કે જેની અત્યારે જરૂરિયાત નથી પણ બનાવવો પડ્યો છે. એની પાછળનું કારણ એ જ છે કે અત્યારે તમને બધાને ખબર જ હશે કે આપણા પ્રિય અને આપણા ભગવાન એવા ખજૂરભાઈ, જેની ઉપર અત્યારે અનેક પ્રકારના શબ્દોથી વાતચીત થઈ રહી છે. હું નથી માનતો કે આ વસ્તુ હોઈ શકે, પણ કદાચ હશે એના ફ્યુચર, એના પાસ્ટની અંદર આવું બધું બનેલું, પણ એ આપણે એ નથી જોવાનું. અત્યારે વર્ક કઈ રીતે માણસ શું કરે છે એનું એના પોતાની માનવતાની દ્રષ્ટિએ. અને ખાસ એ કીધું કે અત્યારે વિવાદની વાત કરીએ ને તો ઘણા બધા પ્રકારના વિવાદો ઊભા થયા છે. વિવાદની પાછળનું એક કારણ તમને કહી દઉં છું. તો વિવાદની પાછળનું એક જ કારણ છે કે ખજૂરભાઈ જ્યારે એના સમયમાં જે કામગીરી કરતા, જે સમયની અંદર તોકતે વાવાઝોડાની વાત કરીએ આપણે, તો એ સમયમાં લોકોને ખાવાથી લઈને અન્ન સુધીની બધી ખામીઓ હતી. એવા સમયમાં જે ઘર વિહોણા લોકોને એને ઘર બનાવ્યા છે, જે શરૂઆતની કિંમત ઘરની આપણે ગણી પણ ના શકીએ, એ સમયમાં એવા એને મકાન બનાવ્યા હતા. તો અત્યારે મારે ખાલી એટલું જ કહેવાનું છે કે તમે જે સોશિયલ વર્કરની જિંદગી કહો છો ને, એવી એટલી હોતી નથી. સોશિયલ વર્કને સાંભળવું પડે છે, સહન કરવું પડે છે, સફળતા મળશે ના મળશે એના કોઈ પૂરું નથી, બસ એ બીજાનું વિચારીને પોતે એક સોશિયલ વર્ક કરતો હોય છે. અને રહી વાત સોશિયલ વર્કની, તો તમે એક વખત સોશિયલ વર્ક કરી જુઓ, પછી તમને ખબર પડશે. તમે એમ કહો છો કે 4 લાખનું મકાન બનાવે છે અને 10 લાખ રૂપિયા ગણાવે છે અને એવું બધું કહે છે, પણ યાર એ તો કરો. એમ કહેવાનો મતલબ એમ છે કે ક્યાંથી શું આવે છે. અને રહી વાત પૈસાની, તો દુનિયામાં દેવાવાળાની કમી નથી. અત્યારે સાથે જોઈ લો, સમય પ્રમાણેની વાત કરીએ, એ ક્યાં છે અને તમે ક્યાં છો. કારણ કે હું એક સ્ત્રીની ઇજ્જત કરું છું, એના મતલબથી એવું નથી કે હું સ્ત્રી પ્રત્યે કાંઈ બોલી શકું. બોલી તો નથી, એનું કારણ એક છે કે અમે એનાથી ઘણું બધા શીખ્યા છીએ. એ તમને જવાબ પણ આપી શકે છે, પણ જવાબ નથી આપવા માંગતા. પણ અમે માનીએ છીએ ત્યાં સુધી એક સોશિયલ વર્કરની જિંદગી છે ને, તમે કદાચ જીવી જુઓ ને તો તમને ખબર પડે. દુનિયામાં પૈસો ઘણા બધા લોકો પાસે છે. અને રહી વાત ખજૂરભાઈને આપણે અત્યારે વાત કરીએ તો સમથિંગ એને એવા મકાન બનાવી દીધા છે, એવા લોકોના મકાન કે જેના માટે ખાવા માટે અન્ન પણ નહોતું મળતું. અને અન્નની વાત કરીએ તો અમે લોકો જ્યારે સોશિયલ વર્ક કરવા જઈએ છીએ ને, ખાસ જાજુ નથી કહેતો, તમે ખાલી એક રહેવા માટે ખાલી કપડાં તો કોકને દાન આપજો, જાજુ નથી કહેતો સાહેબ, બરોબર? ખાલી એક બે જોડી કપડાં દેશો ને તો તમારો આત્મા બળશે. અને એ માણસ પોતે ક્યાંથી આવે છે, શું આવે છે, કેવું કરે છે, દેવાવાળા દુનિયામાં લાટ બધા લોકો છે, પણ તમે લોકો છે ને એને આગળ નથી જવા દેવા માંગતા. એની પાછળનું કારણ છે, તમે અત્યારે આ બધું પાછળનું લઈને અત્યારે એની જિંદગીમાં આવશો, એના પોતાના માઇન્ડ ઉપર એવો માહોલ ઊભો કરવા માંગો છો કે તમે અત્યારે ડરીને પાછળ, પણ એ અમારો હાવ જ છે, એ ક્યારે પાછો નહીં પડે. અને ખજૂરભાઈ, તમે લોકો તમે જરાય ચિંતા ના કરો, તમને જે પબ્લિક સહાય છે ને એ એને ખબર જ છે કે કોણ સાચું છે ને કોણ ખોટું છે. અને રહી વાત તમારી, તો તમારું બેકગ્રાઉન્ડ ચેક કરી લો, તમારી પાછળ પણ તમારો સૌથી મોટામાં મોટો સમાજ ઊભો છે, છતાં અત્યારે એનો સમાજ અમારા ખજૂરભાઈને સપોર્ટ કરે છે. પણ ક્યાંક એને પણ એટલી ખબર હશે કે મારો સમાજ સાચાની સાથે છે. કોણ તમારી પડખે કેટલા ઊભા છે ને કોણ તમારી સાથે છે ને એ બધું કમેન્ટ અને તમારી લખેલી સ્ક્રિપ્ટ બધું કહી જ દે છે કે શું છે સચ્ચાઈ, શું છે. અને રહી વાત અન્નપૂર્ણા તેલની કે રહી વાત અલગ અલગ પ્રકારની કોન્ટ્રોવર્સીની, કે બધા લોકો અત્યારે પોતપોતાના ફેમસ થવા માટે ઘણું બધું બનાવે છે, પણ હું કોઈને ખરાબ માધ્યમથી કે કોઈના ગાળ માધ્યમથી એવું સંબોધિત નથી કરવા માંગતો, પણ ખાસ હું એક સોશિયલ વર્કર છું. ખાસ આ માધ્યમથી બધા સોશિયલ વર્કરોને જાગવું બહુ એટલે બહુ જરૂરી છે. એની પાછળનું એક કારણ છે કે અત્યારે આપણા બધાના અવાજ દબાવી દેવામાં આવે છે. શું કામ કે તમે પૈસા માંગીને લાવો છો અને દુનિયાને દેખાવ કરો છો. અમે દેખાવ કરીએ છીએ પણ કોઈકનું પેટ ભરીએ છીએ. અમે ઘણું બધું કરતા હોઈએ છીએ, પણ તમે ક્યારેક રેસ્ક્યુ કરવા આવો, કવામાં ક્યારેક કાંઈ પણ પડ્યું હોય ને ત્યારે ડૂબકી મારીને જોજો કેવો માહોલ ઊભો થાય છે, કેવી પાછળ તમારો પરિવાર પણ હોતો હોય છે. અમુક અમુક જગ્યાએ તમે લોકો રેસ્ક્યુ કરવા, ખજૂરભાઈએ એવા એવા કામ કરેલા છે જે અત્યારે તો પોતે ઘરનું કામ કરે છે, એટલે પોતે જાતે રહીને, તમે એટલા પૈસાવાળા હોય ને તો ઘરેથી બેડમાંથી ઊભા પણ ન થાવ. રાત્રે જ્યાં સુધી મકાન નથી પૂરું થતું ને ત્યાં સુધી પોતે કામ કરે છે. એ તમને કોઈને ખબર નહીં હોય. બસ દુનિયાને શું છે જે દેખાતું હોય, તમે પાછળનું એનું બેગ, એનું પાસ્ટ શું છે જોવાની જરૂર જ નથી ને. પણ હું પણ મારા પાસ્ટમાં ખરાબ છું, એ પણ એના પાસ્ટમાં ખરાબ હશે, માનીએ છીએ. અને કદાચ ખજૂરભાઈ તમારા વિશે કોઈ પણ ગમે તેવા સબૂત રજૂ કરશે ને, સમાજ શું આ દુનિયામાં જે તમને બિરુદ આપ્યું છે ને એ કોઈ નહીં મિટાવી શકે, એ હું તમને આપું છું. ભારત રત્ન તો દૂરની વાત છે, તમને તો એવો સર્વોચ્ચ એવોર્ડ દેવો પડે કે જેની કોઈ મતલબમાં કોઈ સીમા જ નથી હોતી. પણ રહી વાત મારી બધે મારી ખજૂરભાઈ ફેન્સ એન્ડ બધા આખા ઓલ ગુજરાત ઓલ ઇન્ડિયાની વાત કરીએ, ખજૂરભાઈ ક્યારેય કોઈ દિવસ કોઈના આંસુડા પડાવ્યા નથી. અને રહી વાત એના પોતાના સમયમાં આવેલો તો એ તો સચ્ચાઈ બધી કહી જ દે છે. એ માણસ જવાબ દેવા એટલા માટે નથી માંગતો કે એ આપણી જેવો નથી. આપણે કહીએ ને કૂતરા આપણું મોઢું છાંટવા આવે ને, સમજી જવાનું. અચ્છા છું કહેવાથી મને કંઈ આની અંદર આવવાનો મને કોઈ એવો ઈરાદો પણ નહોતો, પણ ખાસ કે અમે એક સોશિયલ વર્કર છીએ ને, અમે જે રીતે જીવન કાઢીએ છીએ ને, અમે અત્યારે અમારી કન્ડિશન બહુ ખરાબ છે. અમે લોકોનું સાંભળીએ છીએ, ઘણા બધા શબ્દોથી એવું બધું અમારી ઉપર આવે છે. અમે માર પણ ખાઈ લીધા છે સોશિયલ વર્ક કરવાની અંદર, ઘણું બધું કરી લીધું છે. પણ કહેવાનો મતલબ એમ છે કે કોઈ કરે છે ને ટાંગા નાખે છો, તકલીફ તો એ જ છે ને, એ મારાથી આગળ નીકળી ગયો. આ સમાજની અને આ તમારી આ માનસિકતા છે. અને રહી વાત માનસિકતાની વાત કરીએ તો દુનિયામાં બધા લોકો પોતપોતાની રીતે જીવન જીવતા હોય છે, એને બહારના લોકો સપોર્ટ કરે છે, પૈસો બહારથી આવે છે. દુનિયામાં છે ને માંગવાવાળા ઘટે છે, દેવાવાળા નથી ઘટતા. એટલે હું ખુદ સ્વીકારું છું કે હું પોતે ભિખારી છું. કદાચ ભીખ માંગીને મારે બીજાના પેટ ભરવા પડતા છે ને તો હું ભરીશ, મને મંજૂર છે. ભીખ માંગવા હું ભિખારી બનવા માટે તૈયાર છું, ગરીબો માટે હું ભિખારી બનવા માટે તૈયાર છું, મને કોઈ પ્રોબ્લેમ નથી. પણ ખજૂરભાઈ તમે જરાય ડરતા નહીં, તમે ડગમગતા નહીં, તમે જે તમારું કામ છે એ કન્ટિન્યુ ચાલુ રાખો. જાજુ કાંઈ નથી કહેવું, કોણ સાચું છે ને કોણ ખોટું છે એ બધું સાબિત કરવાનું. પણ હા, અત્યારે એક બે વ્યક્તિ એવા આવી ગયા છે જે ખજૂરભાઈ ખોટા છે, આ છે, આવું છે. ખજૂરભાઈ ખોટા નથી, અમારા નીતિનભાઈ ખોટા છે જ નહીં, જરા પણ નથી. કદાચ ગમે તેવા સબૂત મોકલી દો ને, ફોટા મોકલી દો કે ઇમોજી નાખી દો, કંઈ બી કરી નાખો, અમારા ખજૂરભાઈ ખોટા નથી, સાચા છે, સાચા રહેશે. અને એના માટે અને અમારા માટે જે ભગવાન જેવો અમે એને દરજ્જો આપ્યો છે ને હંમેશા આપતા રહીશું ને આપશું. ગમે તેવી સિચ્યુએશન તમે ગમે તેવું સાબિત કરાવવા માંગતા હોય, અમને એનાથી કંઈ ફરક નથી પડવાનો, બરોબર. અને રહી વાત તમે એમ કહો છો કે 4 લાખનું મકાન બનાવીને 10 લાખ વાપરે છે, કોઈકના બાથરૂમ તો બનાવી જોઈએ એક વખત.
કેટલો ખર્ચો થાય ખબર પડે? 4 લાખનું તો પીઓપી જેવું જ થાય, અંદરનો જ ખર્ચો થાય છે ખાલી, એ તમને ખબર છે. રેતી દાનમાં આવે છે, કામ કરવા ખૂટતા નથી. દુનિયામાં સારા માણસ વધારે છે. એટલે વાતમાં સમજી જાઓ કે ખોટા કેટલો તમારો સપોર્ટ કરે છે, સાચા કેટલો સપોર્ટ કરે છે, તમને ખબર જ હશે. અત્યારે તમારી પડખે કેટલા ઊભા છે ને એની સાથે કેટલા ઊભા છે. એક જ સ્ટોરી મેન્શન થઈ છે અત્યારે સમથિંગ કેટલા લાખ સુધી લોકોએ સ્ટોરી મૂકી છે. એના માધ્યમથી સમજી જવાનું કે કોઈ ખોટાનો સપોર્ટ ક્યારેય નથી કરતું. અને દુનિયામાં મેં કીધું એમ, એક દ્રાક્ષ હોય ને, દ્રાક્ષનો ઝુમકો, એમ એક દ્રાક્ષ ખરાબ થાય ને તો બીજીને પણ ખરાબ કરે. એટલે આપણે એની ખરાબથી દૂર ભાગવાનું છે, એની સાથે જોઈન્ટ નથી થવાનું. મારી ખાલી એટલા માટે વીડિયો બનાવે છે કે મારી દરેક જનતાઓને હું એમ કહેવા માંગુ છું કે હા, ખજૂરભાઈ ખોટા હશે, ના નથી પાડતો, હશે, 100% હશે, પણ એનું પાસ્ટ હતું. પણ ક્યાંક એને સુધરવા માટે પણ ઘણા બધા મોકા મળે છે. અને માણસ જ્યારે સારું કામ કરે ને ત્યારે એટલું સમજી જવાનું કે એના આવનારા સમયનું પ્રાશ્ચિત, શું કહેવાય, પશ્ચાતાપ કહેવાય ને સાહેબ, હા, એ કરે છે. એટલે એ વસ્તુ આપણા માટે નથી જોવાની કોણ શું કરે છે. ખજૂરભાઈ તમે, હું તો એમ કહું છું કે 300 બનાવો, 3000 બનાવો, અમે તમારી સાથે છીએ, બરોબર. અને અમે એક સોશિયલ વર્કર છીએ, જ્યારે આવું સાણીએ ને ત્યારે એક અંદરથી એક આત્મા અમારો અંદરથી રોવે એમ કે ભાઈ યાર, સેવા કરવાવાળા લોકો ઉપર આવા પ્રશ્નો થતા હશે. એ ગુંડો હતો કે શું હતું એ નથી જોવાનું, બધા ગુંડા જ છે, બરોબર. આપણે જેટલા ગુંડા છીએ પણ દુનિયાને બધી ખબર જ છે ક્યાં શું હતું, ક્યાં કઈ રીતે હતું. જાજુ નથી કહું, પણ બસ જેટલા લોકો મારે વિડીયોને બને એટલો શેર કરજો, જેથી કરીને સચ્ચાઈ જે લોકો સાંભળે ને એના મનમાં એવો આવે. અને રહી વાત કે જે રોડ ઉપર કૂતરું પડ્યું હોય ને, સોશિયલ વર્કર તરીકે કહું છું, જંતુ પડી ગયેલી હોય, પડખે જવા માટે નાક પણ બંધ કરવા પડે, એવા સમયમાં અમે લોકો હાથમાં લઈને એને સમાધિ આપતા હોઈએ છીએ. અમે વીડિયો એટલા માટે બનાવીએ છીએ કે દુનિયા અમારાથી ઇન્સ્પાયર થાય, કે એવું શીખે, કારણ કે દુનિયા બે જુબાન માટે કોઈ આગળ નથી આવતું. ખજૂરભાઈ આગળ આવ્યા, એનાથી બધા લોકો શરૂ કરો. હા, અમારો આઈડલ ખજૂરભાઈ છે, હંમેશા છે અને રહેવાનું જ છે. પણ તમારા બધા લોકોને એક નમ્ર વિનંતી છે કે તમે આવા નેગેટિવ વીડિયો ને પોતાના મગજમાં નહીં લેતા પ્લીઝ, કે દુનિયામાં ઘણું બધું ઓલું કરે છે. અને ખાસ કે અન્નપૂર્ણા છે ને, એને ફૂલ સપોર્ટ કરો, તમે તારે ફૂલ સપોર્ટ કરો. અન્નપૂર્ણા દરેક ઘરે અન્નપૂર્ણાનો ડબ્બો આવવો જોઈએ, તેલનો ડબ્બો આવવો જોઈએ અન્નપૂર્ણાનો. શું કામ કે એક ડબ્બામાંથી કદાચ વધશે ને તો એ બીજા 5 મકાન વધારે બને છે. 5. મારી દરેક જનતાઓને એક નમ્ર વિનંતી છે કે તમે બધા લોકો ખાસ અમુક એવા વીડિયો આવે છે જેને તમે લોકો એની ઉપર મગજ ઉપર ધ્યાન આપીને ખજૂરભાઈને દોષી ના ઠેરાવતા. ખજૂરભાઈ 100% સાચા છે અને હંમેશા સાચા રહેશે. અને રહી વાત સબૂતને, ગમે એવા સબૂત આપી દે ખજૂરભાઈ, તમે ચિંતા ન કરતા. અને નમ્ર વિનંતી ખજૂરભાઈ સુધી કદાચ મારો વીડિયો જોતા હોય તો કાંઈ બોલાઈ ગયું હોય તો માફ કરજો ખજૂરભાઈ, પણ અંદરથી ના રહેવાનું એટલા માટે આ વીડિયો મેં બનાવ્યો છે. હું એક સોશિયલ વર્કર છું. પરિસ્થિતિમાં ખુદ ખાવાના પૈસા ના હોવા છતાં ગરીબોની સેવા કરીએ છીએ. ક્યારે કરતા હોય છે કે તમે કરો છો, જો તમારી પાસે છે એટલું તમે કરો છો, અમારી પાસે નથી તો બી અમે કરીએ છીએ. બને ત્યાં સુધી કોઈ નિરાશ ના રહે એવું અમારે એક ઓલું છે. પણ ખજૂરભાઈ માફ કરજો કે દિલથી બોલાઈ ગયું હોય તો. અને જે લોકોએ વિરોધ કર્યો છે એ લોકોને દિલથી સલ્યુટ છે કે ભલે કર્યો, એના લીધે અમારા ભાઈને અલગ જ સફળતા મળવાની છે. અમે એનાથી જરાય અમને જરાય એટલે જરાય ડર નથી અમને એ વાતનો કે ખજૂરભાઈને શું છે. તમે ખજૂરભાઈ સાચા છો અને સાચા રહેવાના છો. અને જાજુ નથી કેવું, વધારે પડતો વિડીયો મોટો થઈ જશે, પણ એક સચ્ચાઈની વાત કરું ને તો એ પ્લીઝ એક વખત તમારા કમાણીના ભાગમાંથી તમે 50% વાપરજો, કેવો તમારો જીવ હાલે છે. તેવડ બનાવો ગરીબના ઘર, ચેલેન્જ મારીને કહું છું, હું ફેન બનીશ, સૌથી પહેલી સ્ટોરી હું મૂકીશ. તેવડ હોય તો મકાન બનાવી દો. અને દિલથી સલ્યુટ છે ખજૂરભાઈને, તરુણભાઈ જાનીને, એના આખા પરિવારને, અને ખાસ તો એની માં જનેતાને, જેને આવા હાવજને અને આવા પુત્રને જન્મ આપ્યો. ખરાબ મોડું મારે નથી જોવું, એના માં અને એના પરિવાર માટે શું છે એ જોવાનું છે અને દુનિયા માટે શું છે. અત્યારે દુનિયાનો એક દીકરા તરીકે દરજ્જો મેળવે છે. હા, તો આ એક સચ્ચાઈ છે. અને ખાસ ખજૂરભાઈ તમે ચિંતા ન કરતા, અમે તમારી સાથે છીએ. અને ખાસ દરેક જનતાઓને મારી એક નમ્ર વિનંતી, બે હાથ જોડી કે સોશિયલ વર્કરને સપોર્ટ કરો, ના કે તમે એના ટાંગા ખેંચો પ્લીઝ. અને કોઈ એવા નેગેટિવ વિડીયોથી કોઈ તમારે ધ્યાન દોરવાની કોઈને જરૂર નથી. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ, મહાદેવ હર.